ડીસામાં જૂના ડીસા ગામ પાસે વીજ કરંટ લાગતા વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. હંગામી વીજ કર્મી તરીકે કામ કરતા આધેડ વીજ થાંભલા ઉપર વીજ લાઇનનું કામ કરી રહ્યો હતો, તે દરમિયાન કરંટ લાગતા દુર્ઘટના બની. ડીસા તાલુકાના વાસણા નવા ગો- ગોળિયા ગામે રહેતા પચાસ વર્ષીય જસવંતસિંહ ખેતાજી ઠાકોર તરીકે છેલ્લા દસ વર્ષથી યુજીવીસીએલમાં હંગામી કર્મચારી તરીકે કામ કરતા હતા અને ગત રાત્રે વીજ ફોલ્ટ થતા તેઓ જૂના ડીસા પાસે આવેલ વીજ પોલ ઉપર સમારકામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક વીજ કરંટ લાગતા તેઓ નીચે પટકાયા હતા અને નીચે પડતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગઈ હતી અને ઘટનાને આજુબાજુના લોકો, તેમના પરિવારજનોને યુજીવીસીએલના કર્મચારીઓ તરત જ ત્યાં પહોંચ્યા હતા અને ગંભીર રીતે વીજકર્મીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા. હોસ્પિટલમાં પહોંચે તે પહેલા જ વીજકર્મીનું મોત નીપજ્યું હતું અને મૃતક જસવંતસિંહ ત્રણ સંતાનોના પિતા છે અને બે પુત્રી ઉપર હમણાં જ સત્તર દિવસ પહેલા પુત્ર થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ આકસ્મિક તેમના અવસાનથી ત્રણ માસૂમ બાળકો નોંધારા બનતા પરિવારમાં માતમ છવાયો.